સાત પાંચસો છે એ યોગ્ય અમારે ન્યાય મળે એવું એવું લાગતું નથી, એટલે આ સાત પાંચસોમાં વધારો કરવામાં આવે એવી અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
ટૂંક સમયમાં એકત્રીસ દસમાં ઘણા બધા એવા જૂના ટીચરો છે એ રિટાયરમેન્ટ થાય છે, તો એ જગ્યાઓ એટલી ખાલી જ પડવાની છે. તો અમારી રિક્વેસ્ટ છે તમને કે થોડી જગ્યાઓ વધારે મળે તો બધાને લાભ મળે, ટાટ પાસ ઉમેદવારોને.
ડીએમ સાહેબને આપવાનું છે કે ટીપોર સાહેબને આપવાનું?
ભાઈ, બે જગ્યાએ મંત્રીશ્રી અને માનનીય સીએમ.
આટલી અમારી રજૂઆત છે.
પહોંચાડી દે.
ખાસ મેડમ, જગ્યાનો વધારો થાય એના માટેનો અમે પ્રયત્ન છે, એના જ માટે આવેલા છે.
વધારો થાય.
ઓછી જગ્યા છે. હવે આ આ જે એનઈપી બે હજાર વીસ ની જે વાત કરીએ, નવી શિક્ષણની નીતિ, બરાબર, એ પ્રમાણે આમણે સરકારે પરીક્ષા લીધી છે, દ્વિસ્તરીય પરીક્ષા, એ પણ અઘરી એક્ઝામો અમે પાસ કરી છે અને લગભગ પાસની ગણતરીમાં જોવા જાય તો આડત્રીસ હજાર સાતસો ને ત્રીસ જેટલા ઉમેદવારો પાસ છે અને એની સામે આ લોકોએ જાહેરાત માત્ર ને માત્ર સાત હજાર પાંચસો ની પાડી છે. એમાં હાયર વિભાગમાં ચાર હજાર છે અને પાંત્રીસો જગ્યા માધ્યમિકની છે. હવે જો આની અંદર જગ્યાનો ખરેખર વધારો કરે તો ઓછા મેરિટ વાળાને બી લાગવાની સંભાવના રહે અને બીજું કે વય મર્યાદામાં બધા હારે છે બેન. જો આવી અઘરી પરીક્ષા પાસ કરીને જો બધા લાગી જાય, બરાબર, તો એનું શિક્ષક બનવાનું શિક્ષક બનવાનું જે સ્વપ્ન છે એ પૂરું થાય, નહીં તો અહીંયા સ્વપ્ન રોડાઈ જવાની સંભાવના રહેલી છે બેન. અને આમે છે ને જગ્યા તો ઓલરેડી છે, કારણ કે આ લોકોએ જૂના શિક્ષકની જે છે એ લગભગ ચાર હજાર જગ્યા જાહેરાત કરી છે અને પેલી આચાર્યની બારસો, બરાબર. હવે એ જો ભરતી થાય તો આપણે એવું નથી કહેતા કે ટોટલી કદાચ જગ્યાઓ ભરાઈ જાય, પણ ઓછામાં ઓછી ચાર કે પાંચ હજાર માંથી ત્રણ હજાર બી જગ્યા ભરાય ને તો એવી એટલી જગ્યાઓ અમારામાં એડ થાય. એટલે અમારી માંગણી એવી છે કે પંદર હજાર જેવી જગ્યા જો બહાર પડે તો જે ઓછા મેરિટ વાળા છે એ પણ લાગી જાય બેન. અને એટલા જ માટે અમે તમને રજૂઆત કરવા આવ્યા છીએ.
બસ એટલી જ.
જૂના શિક્ષકો જે તમારા છે, મતલબ જે ભરતી થવાની છે, એ તો જે તે.
હા.